Hello YouTube family, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો આજે હું તમારા માટે લઈને આવી છું ચોમાસાનું સ્પેશિયલ કંટોલાનું શાક. તો આજે આપણે ભરેલા કંટોલાનું શાક બનાવીશું. તો તમે વિડીયોની સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો કેવા મોટા મોટા સરસના કંટોલા આપણે વાડીના તાજા તાજા લઈ આવ્યા છે. તો ચાલો આપણે કંટોલાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે કંટોલાને સુધારી લઈશું. તે માટે આપણે બંને બાજુથી થોડો થોડો ભાગ કાઢી નાખીશું અને થોડા થોડા કાંટાને કટ કરી નાખીશું. પછી આવી રીતે વચ્ચેથી કટ કરી અને બિયા કાઢી નાખીશું. આપણે આવી રીતે બધા બિયાને કંટોલામાંથી કાઢી નાખીશું. તો આપણે બધા કંટોલામાંથી બિયા કાઢી નાખ્યા છે, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે હવે શાક વઘારવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો આપણે લસણને વાટી લઈશું. આપણે આ શાકમાં લસણનું પ્રમાણ થોડું વધારે રાખીશું. આપણે લોટને શેકવા માટે સૌથી પહેલાં થોડું તેલ ઉમેરીશું, બે ચમચી જેટલું. તો તેલ થઈ ગયું છે, આપણે લસણ વાટેલું ઉમેરીશું. તેને બરોબર સાંતળી લઈશું. તેને થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થવા દઈશું, જેથી શાકમાં સ્વાદ ખૂબ જ સરસનો લસણનો ટેસ્ટ આવી જાય. આપણે તેમાં ચણાનો લોટ ઉમેરીશું, બે મોટી ચમચી જેટલો. સારી રીતે શેકી લઈશું.
હવે આપણે તેમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર નમક ઉમેરીશું, હળદર નાખીશું, લાલ મરચું પાવડર ઉમેરીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. એક ચપટી ખાંડ ઉમેરીશું, થોડો લીંબુનો રસ ઉમેરીશું, છેલ્લે તેમાં કોથમીર ઉમેરી દઈશું. તો આપણો કંટોલાના શાકમાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આપણે મસાલાને ડીશમાં કાઢી લઈશું અને થોડો ઠંડો થવા દઈશું. તો મસાલો ઠંડો થઈ ગયો છે. આપણે તેમાં બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેથી લોટ ભેગો થઈ જાય. હવે આપણે મિક્સ કરી લઈશું. તો કંટોલામાં ભરવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. આપણે તેમાં થોડો થોડો મસાલો ભરતા જઈશું. પ્રેસ કરી અને આખું કંટોલું ભરી લઈશું. તો આપણે આવી રીતે બધા કંટોલાને ભરી લઈએ. તો સરસ મજાના આપણે કંટોલા ભરીને તૈયાર કરી લીધા છે. ચાલો તેનું આપણે શાક વઘારીએ. સૌથી પહેલાં આપણે પેનમાં તેલ ઉમેરીશું. તો આપણે રાઈ નાખીશું, એક ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી હિંગ નાખીશું. ત્યારબાદ ભરેલા કંટોલા એડ કરીશું.
આપણે કંટોલાને તેલમાં સારી રીતે સાંતળવા દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. આપણે શાકને વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. હજુ આપણે થોડી વાર માટે કંટોલાને ચડવા દઈશું. ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈશું. તો પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે, આપણે જોઈ લઈએ. સરસ મજાનું કંટોલા એકદમ બહારથી ક્રિસ્પી થઈ ગયા છે અને મસ્ત ચડી ગયા છે. તો ચાલો આપણે શાકને સર્વ કરીએ. તો ફેમિલી, તમને આ ભરેલા કંટોલાની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. તમે કેવી રીતે ઘરે કંટોલાનું શાક બનાવો છો તે પણ કોમેન્ટ કરીને જણાવજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો મળશું રેસીપીના નવા નવા વીડિયો સાથે. આવજો, જય સોમનાથ, બાય.